સુરત શહેરના વરાછા વિસ્તારમાં પારિવારિક કંકાસ અને સાસરિયા પક્ષના માનસિક અને શારીરિક ત્રાસની એક કરુણ ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે ચુમ્માલીસ વર્ષીય સીમાબેન સુનિલભાઈ વાઘાણી વરાછા સ્થિત નવસો ચાર એફિલ ટાવરમાં પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ અને બે પુત્ર છે. તેમના પતિ સુનિલભાઈ હીરાની કંપનીમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. સીમાબેન ગત રવિવારે પોતાના ઘરે ઝેરી દવા ગટગટાવી લીધી હતી. ઘટનાની જાણ થતાં જ તેમને તાત્કાલિક સારવાર માટે વિનાસ હોસ્પિટલ અને ત્યારબાદ સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ટૂંકી સારવાર બાદ તેમનું નિધન થયું હતું. મૃતક સીમાબેનના ભાઈ પરેશ તુલસીભાઈ સુતરિયાએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સીમાબેનને લગ્નના પચીસ વર્ષથી તેમના સાસરિયા પક્ષ દ્વારા સતત હેરાન કરવામાં આવતા હતા. ઘરકંકાસ અને સાસરિયાના અસહ્ય ત્રાસથી કંટાળી આખરે સીમાબેને આ આત્મઘાતી પગલું ભર્યું છે. મૃતકનો એક પુત્ર કેનેડામાં અભ્યાસ કરે છે, જ્યારે બીજો પુત્ર અહીં જ રહે છે. તેમના પતિ સુનિલભાઈ હીરાની ઓફિસમાં કામ કરે છે. સીમાબેનના પિયર પક્ષમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પરિવારજનોએ સ્પષ્ટ માંગ કરી છે કે સીમાબેનના આપઘાત પાછળ કયા કયા સભ્યો જવાબદાર છે તેની તટસ્થ તપાસ થાય. જ્યાં સુધી ગુનેગારો સામે કડક કાર્યવાહી અને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. વરાછા પોલીસે આ મામલે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને સાસરિયા પક્ષના નિવેદનો અને પિયર પક્ષના આક્ષેપોના આધારે પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. જોકે હોસ્પિટલ ખાતે પરિવારના હૈયાફાટને કારણે શોકનો માહોલ છવાઈ ગયો હતો.
જી, તમારું નામ?
પરેશભાઈ.
પરેશભાઈ, શું ઘટના બની?
ઘટનામાં એવું બેને કંઈક ઝેરી દવા પીધી એવો ઉપરથી મેસેજ હતો એના સસુરાલમાંથી.
કયા કારણોસર દવા પીધી?
માનસિક ટોર્ચર હોય એવું અમારું અનુમાન છે.
શું નામ છે બેનનું?
સીમાબેન સુનિલભાઈ વાઘાણી.
સીમાબેનને સંતાનમાં?
બે બાળક છે.
ઓકે. શું કારણો, કઈ પહેલા કોઈ કારણોસર કોઈ ઝઘડો થયેલો?
ઝઘડો અવારનવાર એને થતો અને લગભગ મેરેજની લાઈફના પચીસેક વર્ષ થયા છે અને અમને અવારનવાર આ બાબતે એ લોકો બોલાવતા. એમાં લાસ્ટ લગભગ મહિના દિવસની અંદર કે બહુ મોટા પાયે આ લોકોએ કંઈક ચાલુ કર્યું હતું. એમાંથી એમને એ લોકો અવારનવાર બોલાવીને ટોર્ચરિંગ કરતા, એટલે અમે લોકો એવું ડિસાઈડ કર્યું કે બેન આપણને ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો, જમાઈ કે એના પપ્પા, એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અધર વ્યક્તિ એ લોકોએ રાખેલો છે, કમલેશ નામ છે એનું, અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે, એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો, બેનનો ફોન આવશે તો કરશું. પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ પંદર વીસ દિવસ પહેલા લઈ લીધો હતો, એટલે બેન પાસે કોઈ ફોન નહોતો અને સુનિલ ફોન કરતો હતો, એના માનસિક ટોર્ચરથી થાકીને અમે ફોન ઉચકવાનો બંધ કરી દીધો. એની હારે કોઈ અમારે વાર્તાલાપ કરવાની થતી નહોતી. જો કંઈ પણ વાર્તાલાપ અમે કરીએ તો નાનો નાનો પોઈન્ટ પકડીને અમને લોકોને માનસિક ટોર્ચર વધતું હતું, એટલે અમે એને લોકો હારે કનેક્શન કાપવા બાબતને નક્કી કરી લીધું કે આપણે એ લોકો સાથે કોઈ વાત કરવી નહીં, પર્સનલ બેનનો ફોન આવે તો વાત કરશું.
આ આપઘાત કર્યો તો એના કેટલા દિવસ થયા?
આપઘાત કર્યો લગભગ રવિવારે કંઈક ઘટના બની છે, કેટલા વાગે એ ટાઈમ આપણને નથી ખબર.
અને આપણને જાણ મળી જાણ મળી એને લગભગ સાંજે એ લોકો જ્યારે હોસ્પિટલમાં જે તે સમયે દાખલ કરી ત્યારે ફોન આવ્યો હતો કે આ આ સીમાએ આવું ઘટના કરી છે એમ.
રવિવારની ઘટના આજે ત્રણ દિવસ થયા, ડેડ બોડી હજી સુધી સ્વીકારવા નથી આવી, શું માંગ આપની?
અમારે એને પેલો ફોરેન્સિક રિપોર્ટ કરાવવો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી?
પોલીસ વાળા તો એ સમયે અમે પોલીસને જોયા નહોતા, ક્યાં ત્યાં હોસ્પિટલે ભાડ્યા નથી પોલીસને. સવારે જ્યારે રિલીઝ આ લોકોએ કર્યું આઠ વાગે કે ભાઈ આના હવે કઈ ધબકારા પૂરા થઈ ગયા છે, એટલે અમે લોકો દોડીને હોસ્પિટલ ગયા, ત્યાં તો બધું કાર્યવાહી બધી પતી ગઈ હતી.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે?
હવે વરાછા સુરક્ષા ભવન પોલીસ ચોકીમાં અમે ફરિયાદ લખાવી છે.
તમારું નામ?
મારું સુતરિયા ઈશાબેન.
અ, બેન, આજે ઘટના ઘટી તેના વિશે આપ શું કહેશો?
બસ હું એક જ ખાલી કહેવા માંગુ છું કે મારી મારી નણંદને એને મને એન્ડ સુધી કીધું હતું કે આ વસ્તુ હું ક્યારેય નહીં કરું. એ આધ્યાત્મિક લેવલની હતી, એ વસ્તુ કરે એમ જ નહોતી. આ એને કોઈ જબરજસ્તીથી એને કરાવ્યું હોય, બસ એને આ કરાવ્યું હોય કે એને કર્યું છે જબરજસ્તી, આ વસ્તુ કરી શકે એમ જ નહોતી મારી નણંદ.
કોના પર આક્ષેપ છે આપને? તેમના કોના દ્વારા આ કરાવવામાં આવ્યું તેના આક્ષેપ?
એના ઘરના બધા સભ્યો એકો એક ટોર્ચર કરે, મીટિંગ ના બોલાવીને અમને બધાના નામ દે.
તમે.
મેન ઓલો કમલેશ બહારનો વ્યક્તિ છે, એને ઘરની અંદર હું બોલવાની જરૂર હોય?
બેન, કેટલા સમયથી ટોર્ચર કરવામાં આવતું?
આ છેલ્લા મહિનાથી, એક મહિનાથી સતત ટોર્ચર એની ઉપર કરતા હતા. સતત અમને બોલાવે, અમને એક પણ શબ્દ ન બોલવા દે અને એ છોકરી પર બધા આક્ષેપો નાખે, આવી છે તેવી છે. ખુદ ઈ કમલેશ એમ કીધું તમારે જવું છે? ઈ કે હું મારી હારે કહું તો મારે હારે બી આ શરૂ થઈ જાય. આવા શબ્દો મારા ઘરે આવીને ખુદ ઈ માણસ કહી ગયો. ચૂપચાપ સાંભળ્યું. એનો ઘરવાળો સુનીલ ઉભો હતો, એને ચૂપચાપ સાંભળ્યું. મને એમ થયું ધિકાર છે એના ઘરવાળાને કે આ વસ્તુ ઈ સાંભળે છે. આવું ખોટા આક્ષેપો નાખ્યા એ છોકરી માથે, મારથી ઈ સહન નથી થતું.
મૃતક બેન શું નામ?
મારે એનો ન્યાય જોઈએ, બીજું મારે કાંઈ ન જોઈએ.
મૃતક બેનનું શું નામ છે?
એનું સીમા.